નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં દસો. હું પણ મજામાં છું. નવો વિડીયોમાં તમારું સ્વાગત છે અને ફરીવાર વિડીયો લઈને આવી જશે, લોંગ વિડીયો, બરાબર મિત્રો? તો કરણજીનું બેસણું હતું મિત્રો. તો જુઓ મિત્રો, આપણે વિડીયો લઈને આવી જશે કરણજીનો, બરાબર? તો આ વિડીયો તમે જોઈ લો, કોને કેટલા કલાકારો મિત્રો આવ્યા છે અને કેટલી વસ્તી આવી છે, લાખોની સંખ્યા છે. કરણજીની બહુ મોટી ઓળખાણ હતી. કરણજીને ચાર તો સાઉન્ડ હતા, ચાર ડીજે હતા આઈસરના, બરાબર? આઈસરના ડીજે સાઉન્ડ, કોને ડીજે પણ પડ્યા રહ્યા, માલ મિલકત પણ પડી રહી, પણ કરણજીએ રૂપિયાની પણ આબરૂ કમાઈ હતી મિત્રો, બરાબર છે? તો મિત્રો, કોને આખા ગાંધીનગરમાં કોને ખૂબ ખૂબ અહીંયાનું નામ, આખા ગુજરાતમાં કરણજીનું નામ હતું મિત્રો. આખા કલાકારો ગુજરાતના, આખા બનાસકાંઠાના કલાકારો, બધાય તમામ કલાકારો અહીંયાને ઓળખતા હતા. એટલી અહીંયા પાસે લાગણી હતી અને અહીંયા રૂપિયા નહોતા કમાણા, આબરૂ કમાણા હતા કરણજી, બરાબર છે મિત્રો? અને ઠાકોર ફેમિલીના જમાઈ રાજ હતા એવા સંજય કુમાર, રાકેશભાઈ, પછી એવા મહેશભાઈ, એવા મિલનભાઈ અહીંયાના પણ બનેવી હતા, બરાબર છે? તો મિત્રો, કાજલને હાવ સૂની મેલીને ચાલા ગયા છે મિત્રો. તો આ કરણજીનું બેસણું હતું, પણ અલ્પેશ ઠાકોર આવ્યા હતા, ઘણા મિત્રો આવ્યા હતા, બરાબર છે? તો લાખોની સંખ્યામાં વસ્તી આવી હતી, સહેજ ઝુંડા આવ્યા હતા, બધા કલાકારો વધારી રહ્યા હતા મિત્રો. તો કરણજીના આત્માને શાંતિ મળે તો હવે આપણે એવી નમ્ર નમ્ર વિનંતી કરીએ તો ભગવાન પાસે કે એને આત્માને શાંતિ મળે. નાના ફૂલે જેવા દીકરાને મૂકીને ચાલા ગયા છે કરણજી. તો મિત્રો, જોઈ લો આ વિડીયો, અને આ વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો અને સપોર્ટ કરી દો, અને આવા નવો અમારા વિડીયો આવશે, બરાબર? તો કોને જાત્રાએ જતા હતા ત્યાં મિત્રો કરણજીનું ચાર જણાનું અકસ્માત થઈ ગયું હતું મિત્રો, બરાબર? અચાનક ભગવાનને શું ખોટ પડી તે ભગવાને લીધો રહ્યો યાર. ફૂલ જેવા કરણભાઈ હતા. તો ચલો મિત્રો, જય માતાજી, જય હિન્દ.